જોજે માર કિશન તમે બહુ અડતા નહીં.
જુઓ ને છે ને એક્શન.
ભાઈ છે ભાઈ છે ખબર ન પડતી. એ
એટલે આ એક જો આ પ્રધાનજી કહેવાય, મોઢામાં અંગૂઠાના આંગળીઓ નહીં ઘાલવાની.
આંગળી કેમ ગાલા મોઢા?
પ્રધાનજી
લે પ્રધાનજી.
પ્રધાનજી
હા,
પ્રધાનજી લ્યા, રાજના પ્રધાન કહેવાય.
ત્યાં શું ભદ્રાવના છો અમારે ઘરે?
એટલે એવું ના બોલાય, હમણાં મારશે. પ્રધાન કહેવાય, મારે આ તો રાજના માણસ,
તે આપણે ક્યાં બોલે, આપણે શું કામ થાય?
પણ તોય મારે એ તો બહુ જબરા કહેવાય આ પ્રધાનજી.
રજવાડાના કહેવાય,
હોવે,
હા,
રજવાડાના માણા કહેવાય એ.
એવું જેવું તેવું નહીં બોલી દેવાનું યાર.
તારે
રજવાડાના ગોરાડા.
એટલે એ દરજી, તો આના કાઢ નકર આના હું એમાં હોળિયા ચડાવી દઈશ.
હા હા પ્રધાનજી, જો અહીંયા મોટી મોટી હોળીઓ હોય સડાઈ દી છે.
હોય ના હોય હુળ્યું આવ હોય
એ શું બોલ્યો પાછો?
આ હુળ્યું આવ ઝાડ નીચે હુળ્યું આ આઈ ઉસના પ્રધાનજી નો come on this one હોય હોય
એટલે આ પ્રધાનજી આ શું બોલે?
હાલો
ને ઉસના કો પીયું હા પકમા હો come on
એટલે એટલે અંગ્રેજીમાં ના બોલે, ગુજરાતીમાં બોલે.
આમ તું સાંભળ, તું ગમે એટલું ઇંગ્લિશ ભણ બોલજે, પણ મને લખુબા જ કહેજે હો. આખું ગામ મને લખુબા કે,
Oh, you. My dad, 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 mom, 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 my mom,
mom નહીં લે, લખુબા કહેવાના. ના ના, લખુબા કહેજે, મને ભૂઠી પાડ દે તું.
no, no, mom, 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 dad, mom, my.
એલા દરજી, એલા ભાઈ, તો આનું કંઈક કહે.
એટલે ભાઈ તું
આ આ જ્યો ત્યાં આવ્યો ત્યાંથી?
પૂછો ખરા, શામાં આવ્યો તો?
એટલે ક્યાં ગયો તો ભાઈ તું ભણવા?
America, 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 America.
આ ચમનો આવ્યો ભારતમાં, ચમનો પાછો આવ્યો?
ભારતમાં આવા આમ
હા લે લે,
જો પ્લેન ઉડે ને
પ્લાન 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 પ્લાન
પ્લેનમાં આ તો મોદી આવે
હા આમ
માર બેટો જબરું. એટલે આ ધુમાડિયા જેવો જ અવાજ કરે, ધુમાડિયા લટકાઈને તો નતો આવ્યો ને?
જબરું ઉતરે.
નો નો નો
આ મને લાગે એવડી રીતે આવેલો તેમાં અવાજ યાદ રહી ગયો આનો હો. જ પાછો
એટલે જો અંગૂઠો ખરો માણસ છું.
એટલે આ આ અંડુખો કેમ આ મોઢામાં રાખે?
એટલે આ પ્રધાનજી એના
આ ગળી ગયો. આમ જો આ અંડુખો કેટલો પાતળો થઈ ગયો.
એને નાનપણથી આવી ટેવ.
એ તો હજી તો તમે એના એના પપ્પાના બધા ગુણ, એ આ તો અંગૂઠો છુવો છે ને, હજી તો તમે એની હાલચાલ નથી જોતી.
આમ અમેરિકા
એટલે હાલ દા, આમ હાલજે,
કોણ?
ના હવે તો સુધરી ગયો હોય.
આમ હાલ તો ખરો એમ.
Oh, my papa, oh, દોડિંગ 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 રેડિંગ આવ આવ કોણ આઈ ઈવા ઓ પપ્પા ઈ તો પાકા ચીયો.
હા, તાર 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 પપ્પા હાલે એવી રીતે. હા હા,
એ ભાઈ, બહુ ઇંગ્લિશ ના બોલીશ, મને કઈ સમજણ જ નથી પડતી. આ પ્રધાનજી, તમને કઈ સમજણ પડે?
એટલે હું બોલે સમજણ ના પડે, પણ આ હાલ જ કેવું એ જ ખબર ન પડતી.
ઇન પપ્પા એવી રીતે હાલા, ઇન પપ્પા
હા,
Action, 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 my action.
એવી રીતે હાલા.
જોવા દે છે ને.
એક્શન એક્શન આની. ફરી એકદમ હાલી જતો સકાળી મારજે તો.
Oh, this my papa.
હા,
Hello?
હા હા
आओ, दूसरी भाषा में पप्पा चाहते हैं।
એ ભાઈ, એ બધું બતાડ્યા વગર તું શું કામ આવ્યો છું એ વાત કર, એટલે અહીંથી વહેલી તકે જવાય, નકર આ બધા છોકરા દાંત કાઢે, કાલ તારી જેવું હાલ છે પાછા.
हाँ मम्मी, मैं અમેરિકાથી આયા, પણ અહીંના લોકો સુધર્યા નહીં.
હા બોલ, કેમ નથી સુધરે?
નહીં, અહીંના લોકો નહીં સુધર્યા.
આ સુધરેલા બધા બેઠા તો છે, જોજે કોઈ ઊભું છે?
નો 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 નો, અહીંને અહીંની ગાયો ભેંસો સુધરી ગઈ.
કેવી રીતે?
હા, બચ્ચા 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 સુધરી ગયા બચ્ચા.
પણ કેવી રીતે સુધારો તે પાડ્યો?
ઓ બડા ઓ ગમે ત્યાં ગંદવા કરતા, ગમે ત્યાં પોદરા કરી દેતા. अभी तो सारी सुधर गई, वो रास्ते पे नहीं पोदरा नहीं करती साली, दीवाले पोदरा करती है, दीवाले.
લે એ ભાઈ,
એ ભાઈ, એ દિવાલે પુરળા ના કરે યાર, તારો તો હોળિયા થાપે બધા.
હા
हैं, મેં કે સુધરી ગયા, દિવાલે પોદરા કરે છે હવે.
હોવે
હા, એ આ બધાય સુધરી ગયા, તું એક જ નથી સુધર્યો.
યાર, તો બધા સુધરેલા જ છે.
જો જો જો, એ
અને આ આ આ લટિયા બટિયા ક્યાં આવા લઈને આવ્યો હતું લે?
I my fashion,
જો છે,
અલ્યા, તારી દેતવા મેલી ફેશન આવી.
આ જો આમ હવા નાખે.
અને લે આપણે આ બધું ગામડામાં ના પહેરે.
આ બધા છે ને લફરા.
I come on, I my A C A C A C.
હા, એટલે આવી એસી હોતી છે ભલા માણા.
પવન આયા ઠંડા ઠંડા.
હા, પવન આયા. એ ભાઈ પ્રધાનજી, ખૂબ ખૂબ અભ્યાસ કરીને આવ્યો, તમે કંઈક પૂછો તો ખરા, તરત ફટ ફટ જવાબ આપી દેશે.
એસ
એટલે
હા
એસ એસ
તો બતાય મને કે હું એક તને સવાલ પૂછું અને ફટાફટ જવાબ આપવાનો, બરાબર?
હા, અરે ફટાફટ જવાબ આપવાનો.
આપણે આ દુનિયામાં મોટામાં મોટો ખંડ કયો, બોલ?
મોટામાં ખોટો મોટો ખંડ, જમનાદાસ મગનલાલનો શ્રીખંડ.
જોયું ને?
અલ્યા, બળદિયા જેવા શ્રીખંડ નહીં, ખંડ કહેવાય.
તો
આપણે મોટામાં મોટો એશિયા ખંડ કહેવાય આપણો.
એ એક જ ખંડ કહેવાય, નવરંગ શ્રીખંડ કહેવાય.
જો વધારે
હા, હાલો શ્રીખંડ જ નરો ખાતો હોય છે.
એટલે દર્જન તું તો કંઈક પૂછી જો, પછી એના અહીંથી આપણે રવાના
જો
ભાઈ
કરવી.
સાંભળે કિશન,
જો પાછો.
એ ભાઈ ઉભો રહે, એક ઉભો રહે. આને અંડુકો ફૂલવાડો હોય ને, હું તો આની વાત ન કરતો, ગમે તે છોકરાને અંડુકો ફૂલવાડો હોય ને તો એક લાગો શીવડાવે ને નાડું જ નહીં રાખવાનું, લાગો પડી જાય અંડુકો ચાલે.
હા,
આને આવું શી તમે દર્દી છો ને તપ્પા નહીં તાણા
એટલે પ્રધાનજી તમને સારું આવડે બધું. હા,
नहीं
આને નાડા વગરનો સીવી દેજો, માં અંડુકો ખાલે લાગો પડી જાય.
આખો દાડો લેગો જાય રાખે.
હા
नहीं, हमार बुद्धि आते हैं भले लगने होशियार, इधर से दोरी इधर डालेगा नीचे नहीं पड़ेगा।
પડે જ નહીં.
वो गंधा की दोरी बहुत मजबूत होती है।
આ તો બહુ અભ્યાસ કરેલો માણસ, સાયન્ટિસ્ટ.
એ ભાઈ, તું આને એકાદો સવાલ પૂછ, જો હરખો આપે ઠીક, નકર આના પાછો વળાવો.
હા,
જો હરખો જવાબ આલ દેવો નક મારી આબરૂ જશે.
પપ્પા માં તમારે એક જ મમ્મી છે?
અરે તાર પપ્પાની મમ્મી હે કે તારી મમ્મી હે?
તાર
પેલા બધા કેટલા બધા આવતા હતા.
ના ના, જો મન મમ્મી બમ્મી નહીં કહેવાની, લખુબા કે છે. મન મને શરમ લાગે
હા
આપણા આ ગામ, આપણા ગામડામાં બા કહેવા પડે.
મમ્મી કહે તો.
હા બા,
લખી બા કે
હા, બસ ચાલશે.
લખુબા કહેવાના તારે.
પણ તાર જૂનું નામ તો ગીતા બા હતું.
તે આ ગામમાં ગમા કે અને તારે લખવાને કહેવા તાર.
તાર બાપ તાર બાપાને ગીતા ગીતા બા નતા કહેતા? હે
એ દર્જન કંઈક પૂછવું હોય પૂછી લે, પછી એના હમણાં હું મોકલી દઉં, વિઝા પૂરા થઈ જશે પાછા.
હા, પણ જવાબ સાચો હાલ દેવો.
હા બા,
જો આપણા ભારતમાં આ બધા દેવી પૂજે, કોઈ ખોડિયાર માતા પૂજે, કોઈ ચામુંડા માતા પૂજે, કોઈ અંબાજી માતા પૂજે. આમાં સૌથી મોટામાં મોટી દેવી કઈ?
શ્રીદેવી.
જો
ભલા માણસ, શ્રીદેવી કોણ છે તને ખબર છે?
હા, Ladies gentleman.
કોણ છે? એ લેડીઝ જેન્ટલમેન ને માતાજી, માતાજી મોટા મોટા કયા
હવે તમે આગળ કાકામાં મંદિર જાવ, કોઈ જોવા જાય છે? હનુમાન દાદા મંદિરે કોઈ આવો ગામને પૂછ્યા બધી.
ત્યાં જાય બધા.
આ આગળ બાપા Ramapirનું મંદિર બને, કોઈ જાય છે આગળ? કાકા માતા મંદિર સિકોતર માતા કોઈ જાય છે? ચંદીપાટમાં કોઈ જાય છે? કઈ જતે નહીં. હવે ગામની અંદર કોઈ શ્રીદેવી હોય તો ડોહા કે કિધર આઈ? એ મમ્મા ફકાકા ઓલા ડેપ્યુટી સરપંચ લે હી શ્રીદેવી આવી ગઈ.
એ ભાઈ, હવે છે ને આમ જો, આમ જો, હવે તું અહીંથી આમ રવાના થા તો કંઈક અમે બીજું કામકાજ કરવી.
ત્યાં તો અર્જન કે ખાન ભાડા કા તૂટી પડે.
હવે
જાઓ બા,
હવે જા અને હું આવું છું હાલ, આપણે બે હારે હારે જતા રહી.
આ ગામમાં ઝઘડા કરાવે.
પણ તું હું કઈ જમતો આજે?
એ તારે તારું તારું જ રટણ કરે, જાણવા તને શું કરતો હોય છે કિસ્સો, શું કરતો હોય છે
આ બધા તારા બળાપા.
મારા સીના બા
તું બહાર વિદેશમાં ભણતા મને ચિંતા ના થાય.
મન હું તને યાદ આપતો તો.
તારા ઘડીએ ને ઘડીએ.
હા,
જો મારો કિસ્સો હોત તો અંગૂઠો ક્યાં કર.
કાઢ કાઢ, આપ કાઢ અને આપ જા હવે.
આ તારા આમાં ગીતાબાન ખામીએ બધું કરવું પડે.
એ દરજી, આને તો વેળા હતો ને આમ કાઢ બહાર.
હા જો બાપા, હાલ બા
હા, આવજો.
હા, હું આવું હાલ. એ દરજી, તમે ઘોડેલો બનાવવાની તૈયારી કરો અને હું રસોઈ બનાવવા જાઉં.
હા બસ, હા બસ, જમવાનું બરાબર તૈયાર કરી
હા.
બા બાજરીના બનાવી ઘઉંના.
દેજે.